જય માતાજી ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં તો છો? તો આજનો બ્લોગ હું મારો ચાલુ કરું છું. તો કાલે તો આપણે નાઇટ રોકાયા, રાતે 11 વાગે આવ્યા, 11-12 વાગે, એટલે આજે લેટ નહીં કરેલા કામ પર. ટિફિન લઈને નીકળેલા. આજે ટિફિનમાં શું બનાવ્યું મને જ નહીં ખબર, કેમ આજે ખાધું નહીં ઘેર. આજે તો પુલાવ ખાવાના છે એટલે. તો ગાઈસ, ગાડી બગડી તો ગાડી તમે જોઈ શકો છો, ટ્રક બગડી છે ગાઈસ. રાતનો પંચર થઈ ગયું, ટાયર ફાટી ગયું છે. હજુ આપણને ગાડી મળી નહીં હજુ, કેમ કે આજે શનિવારે, એટલે શનિવારના દિવસે ગાડી મળવી એટલું આસાન નહીં. આવી આઈસર બગડી છે, આઈસર જાય ને એવી આઈસર.
રોજ આશ્રમ બને છે. તારે પંકજ આવી જાય, મોર આવી જાય.
ફાઇનલી ગાઈસ, આપણે નાસ્તો કરી લીધેલો દુકાન પર. બ્લોક ખાઈ લીધેલા 20ના. આજે તો રોજ 10ના ખાતા ને આજે 20ના ખાઈ લીધેલા. હવે ઠંડી પણ બહુ જોરદાર, પવન બહુ જોરદાર, ઠંડી પણ બહુ જોરદાર છે ગાઈસ. તો ચલો મળીએ આપણે સીધા કામ પર જઈને. ફાઇનલી ગાઈસ, આપણે અત્યારે પાણી છાંટવાનું કામ ચાલુ છે આગળના ઘરનું. ગાડી પાણી કામ ચાલુ છે, પાઇપ મૂકી દે ગાડી. હવે ગાડી તો છંટાઈ ગયું બધે કમ્પ્લીટ, જોઈ શકો છો. ગાડી તો કમ્પ્લીટ પાણી છંટાઈ ગયેલું આપણે. ભાઈ, આખામાં ચોટી દીધું ગાઈસ આપણે પાણી કમ્પ્લીટ. ઝાડવા વાડવા જે કાપવાના તે કાપીને પછી ગુલાબ કેવા બેઠા છે ગાઈસ, જોઈ શકો છો. અહીં આખામાં પાણી કમ્પ્લીટ છંટાઈ ગયું છે. હવે મૂકીએ છે આગળ તો સવારના જ આપણે પાછળ નથી ગયા, કેમ કે પછી થોડી વાર હોય પણ છંટાઈ જાય, પાઇપ પાઇપ વાળીને પછી જઈએ પાછળ. આમાંને પણ ચોટી ગયું છે પાણી. પછી આપણે પાછળ જઈએ, આગળ પાણી છંટાઈ જાય એટલે. અને બાબા, આ તો શું કરી ગયું છે ગાઈસ? તુલસીને પણ ચોટી ગયું. આ તુલસી બાકી છે.
આ ઝાડને તો કાઢી જ નાખવાનું છે, કેમ કે સુકાઈ ગયું એટલે એ ઝાડને કાઢી નાખીએ આપણે. એક આ સુકાઈ ગયું છે. આ જોઈ શકો છો, નાનું કેવું થઈ ગયું છે નાનું ઝાડ. એ તો પાઇપ ફાટી ગઈ ને એનાથી પાણી થઈ ગયું. આને પણ કાઢી નાખવાનું છે આજે આપણે. અને લોનમાં પણ થોડું ઘણું પાણી છાંટી દઈએ તો લોન તો બધી નીકળી જ જશે, એટલે તો એ થોડું ઘણું પાણી છાંટી દઈએ આપણે. તો ફાઇનલી ગાઈઝ, આપણે પાછળના ભાગમાં પાણી ચાલુ કરી દીધું છે. અત્યારે ડુંગળીમાં કુંડમાં પાણી મૂકવાનું છે અત્યારે. જોઈ શકો છો પાછળનો ભાગ, જોઈ શકો છો સુકાઈ ગયું એટલે પાણી મૂકી દઈએ. ડુંગળીના પહેલાં આપણે લસણમાં પાણી મૂકી દઈએ. કાલે આપણે બટાકામાં પાણી મૂકી દીધું, આજે લસણમાં પાણી મૂકી દઈએ આપણે. મૂકી દીધું ગાઈસ લસણમાં પાણી. ટામેટા તમને બતાવી દઈએ ગાઈસ, જોરદાર ટામેટા બેઠા છે, જોઈ શકો છો. એક ટામેટી પર 8-9 ટામેટા આવ્યા છે. વેલા પણ આપી આપી ચડી છે હવે જે છે. ડુંગળીમાં પણ બધું સુકાઈ ગયું તો આજે પાણી મૂકી દઈએ. તો ફાઇનલી ગાઈઝ, આપણે રોટલીનું મગનું શાક ખાવી. આજે બહુ મસ્ત બનાવ્યું મગનું શાક, તો જમી લઈએ પછી મળીએ. તો ફાઇનલી ગાઈઝ, આપણે અત્યારે જઈએ છીએ દુકાન પર ભાવેશભાઈને. જોઈ શકો સાયકલ લઈને અત્યારે આપણે ગઈએ છીએ દુકાન પર ભાવેશભાઈની. તો દુકાન પર જઈને મળીએ સીધા, ચાલો. તો ફાઇનલ ગાઈઝ, આપણે પહોંચી જઈએ અત્યારે દુકાન પર. લઈ લીધું છે સાયકલ આ પડી, દુકાન પર આવીએ આપણે. તો ચલો મળીએ બંગલા પર જઈને. તો ગાઈઝ, આપણે દુકાન પર આવ્યા જઈને પછી ખાઈને આપણે તૈયાર દુકાન પર જઈને દુકાન પર આવીને ઊંઘી ગયા હતા. સ્વેટર વેટર કાઢીને ઊંઘી ગયેલા હતા. હમણાં ઉઠ્યા છે. આપણે ધાબા પર જઈએ થોડું, ધાબા પર ને પાછળ પાણી છોટવાનું છે, કેમ કે કાલે આપણે રજા છે એટલે પાછળ ફોન દબાઈને છોટી દઈએ.
કાલે રજા છે એટલે બધું થોડું પાણી મૂકી દઈએ. હમણાં મેં કહ્યું કે પાછળ પાણી ચાલુ કરવાનું છે, પછી પાછળ આપણે ડુંગળીમાં પાણી ચાલુ કરી દીધું. પછી હવે તો કુડોમાં ને લસણમાં મૂકી દીધું, પણ ડુંગળી છે, મેથી છે, ચોળી છે, એમાં મૂકવાના બાકી એટલે જોઈ શકો છો. તો ફાઇનલી ગાઈસ, આપણે આવેલા પાછળના ભાગમાં પાણી ચાલુ હતું એટલે પાઇપ વાળવા આવેલા બંધ કરીને. ને આજે તો આપણે થોડુંક વહેલું ઘેર જવાનું છે, 4:30 વાગે, કેમ કે કાલે આપણે આવવાનું નથી. આપણે કાલે બ્લોગ નહીં આવે, સીધું પમદાડે બ્લોગ આવશે, કેમ કે કાલે લગ્નમાં જવાનું છે એટલે લગ્નનો પણ બ્લોગ આવશે. તો આજનો બ્લોગ આપણે પૂરો કરીએ. વીડિયો ગમતો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ફોલો કરી દેજો, કમેન્ટ કરી દેજો. જય માતાજી. આપણે મળીએ કાલે નવા બ્લોગમાં. ચલો બાય.